પંચાલ ની ચોટીલા ચોટીલાના ની માથેમાં ભગવતી ચામુંડા નું રાજ આવે અને ચોટીલા ગામ ની ચોવીસ ની માલમાં સોમલા બાપુ ખાચર દરબાર નું રાજ છે એક દિ બંધાળની ધીંગી ધરતીની માથે દુકાળે ભાઈડો લીધો છે પુરુષે છોડી પ્રેમના જનેતાએ છોડ્યા બાળ ગાયું મકોડા ભરખે એવો પડ્યો મહેલકા ચોટીલાની ચોવીસી રહે સોમલા બાપુ ખાતર ના દરબારગઢ ભેગી થઈ અને તેથી દરબારે માં ભગવતી ચામુંડા ના પ્રમુખ પાસે અને ચોટીલાની ચોવીસી ની રહી એટલું કીધું ગઈ દરબાર બારમાં તો ટાટા ઉના બટકા ખાવા ખોરી જાય નથી રહી અમારા હાથમાં જે અમે વાસણ લઈ આવ્યા છે ને જાદુ નહીં ખાલી એક એક ટોયું અનાજ આપો ને તો અમારા નાના નાના ફૂલકા ત્રણ ત્રણ દિવસથી ખાવું ખાવું કરે એને અમે કઈક રાંધી ના આપી રયત ના દુઃખે દુઃખી રૈયતના સુખે સુખી આને દરબાર કહેવાય

મારી ચામુંડા તે તો મને 24 ગામડાનો પટાદાર બનાવ્યો છે આ 24 ગામડાનો પટાપણો મને બે હોય છે 24 ગામડાનો ધ્યાન હું રાખું છું અને મારી આજ આ રયત ખાવ કરે મારી કદાચ કોઠાર ખોલી દેવા બેસ તો એક ગામની રેતનું નું પૂરું પડશે આ તો 24 ગામડાની રેત મારાથી પૂરું નહીં પડે અને સાહેબ એ સોમલા બાપુ ખાજર માં ભગવતી ચામુંડાને ફોકાર કરે આ પડ્યું નતું પણ આખું ના ખૂણા ખાલી ભીના થયા નું સાહેબ

તેની કાઠી દરબાર સોમલા બાપુ ખાતર કે મારી હોવું નહીં તો કરું છું કાબલ દરબાર એક કોઠાર સાઈડ નો ભર્યો છે ને ક્યાં મારી માથે દરબાર તમને ભરો હું છે મારી આજ મારી જામુડા એમ કે ચોટીલાના ચોકમાં માથું ઉતારી દે અને ઉતારી નહોતા ને એ તો મારી જગદંબા મારી જનેતા ધાવણની માલિકા મારી ખોટ બની જાય માથે બાંધેલી પાઘડીના ત્રણ આટા ડોકમાં નાખી મારી ચામુંડાનો ત્રણ અગરબત્તી કરી પેલા મારા ડુંગરા સામે ધૂપ દઈ અને કોઠાર નું ઢાકણ ખોલી અને બાજુમાં જય ચામુંડા કરીને અગરબત્તી રાખી દો અને ચોવીસ ગામડાની રૈયત ની આમ લાઈન કરી દો કોઈને દોઢ ટોયું ન દેતા કોઈને હવા ટોયું કોઈને વાલા દબડા ન કરતા પણ જય ચામુંડા કરીને એક એક કોયું સારી દેવા માંડો એ આવી ચોવીસ ઈ નહીં પણ અડતાલીસ ગામડાની રૈયત આવેલ તો કોઠારમાં સારી ફૂટવા દઉં તો તારી આની અગરબત્તી કરી મેં કીધું માના ડુંગર હામે આમ ધૂપ દઈ ત્રણ આટા અને કોઠાર નું ટાંકડું ખોલીને જાય ચામુંડા કરીને અગરબત્તી રાખી દીધી છે જે કામદાર હતા ફટાવાળા એને માણસો ની લાઈન કરી જય ચામુંડા જય ચામુંડા બોલતા જાય અને સમલા બાપુ ખાતર એક એક ટોયું અનાજ બધા દેતા જાય સવાર હાંજ સુધી અનાજ માણસોને ને વેચું પણ જાજ કોઠાર ની મારી પાસે ખૂટી નહીં છે હાજી બડી લઢંગણો દે અંદરબાર પોતાના હોરણાની મારે માં ભગવતી ચામુંડાનું ધ્યાન ધરીને બેઠા છે અને આકાશમાંથી જેમ વીજળી ચોમાસાની ઋતુમાં આકાશમાંથી વીજળી આવે ને એમ છોટીલાના ડુંગર ઉપરથી માતાજી ચામુંડા થાડ લઈ દરબારના હોરણાની મારે પર થઈ અને બે આંખું બંધ કરીને માં ભગવતી ચામુંડાનું તુઈ ચામુંડા તુઈ ચામુંડા તુઈ ચામુંડા તુઈ ચામુંડા તાર લાગી માયે માએ જમણીઓ હાથ કેતા જમણી પૂજા કાઠી દરબારના મસ્તકની માથે નહી

રાતના એક વાગે તમારા ઓરડામાં આવીશું આવીશો ને ઘોડી પ્રાણ માંડો મારી ક્યાં અત્યારે દુકાળ પડ્યો છે માથે ભાલો લઈ અને અહીંથી ચોટીલા અને માલિપા થી ઘોડી ના પડખામાં પગની એડી મારો ઘોડી બગડદમ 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 ઉપડે પણ ક્યાં જાય આજનું સુરેન્દ્રનગર જક્ષન રહ્યું ને સુરેન્દ્રનગરના જક્ષનની જક્શન લઈને તમે ક્યાં આવ્યા ભરેલી એ ગાડી વિદેશ ની મારી પાસે મારું શું કરવાનું કે એક ડબ્બાનો દરવાજો ખોલી અને રાણી સિકાના ના તમારે લૂંટવાની છે હું ચામું ના સોમનાથ બાબુ ખાતરે ને છામુડા ને કીધું કે એમાં મારી પાસે તો ખાલી ભાલો છે અને અંગ્રેજ સરકાર ના માણસ હોય ને એના હાથમાં તો સામગ્રી હોય મારી

પણ માલાની ની વેદના છે આવી ગયા એટલે નદર કરીને કીધું કે માં હવે મને બીજી કોઈ ભીખ નથી પણ મારી એક તમને વાત કરું અંગ્રેજ સરકારના માણસો પાસે સામગ્રી બંધુકું હોય બાર બંને છોટા હોય અને ભાલાની ની માથે બેઠા બેઠા મારી ચામુંડા કીધું દરબાર સુરેન્દ્રનગર દક્ષિણની માલપા જાય ને ઘોડી નું પેગડું સાંડી રે હેઠે ઉતરી જાવ અને ગાડી આવીને ગાડી બ્રેક કરે દોડીન ઢકો મારો અને લોખણ નું તાળું તૂટે અને અંગ્રેજ સરકારના માણસો તમારી સામે બાર બાર ના છોટા કે જામ ગર્યું આમ તાકે એ ઘોડા દબાવે પણ એકઈ બંદૂક ના મોઢામાંથી જો ગોળી નીકળવા દે તો તારી કેમું બાત યો સાંભળવા માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો